થઈ ગયો. તમને હું દેખાડું વરસાદ કેવો આવ્યો. જોઈ લો, પાર્કિંગમાં કેટલું ભરાય થાય આ બધું જો. તો આ ચારે ચાર દિશામાં બધી ચારે ચાર આખલા લઈ લે. Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો નવો વ્લોગ આપણે દસ વાગે ચાલુ કરી દીધો છે. નોર્મલ આપણે દસ વાગે ચાલુ કરીએ છીએ, બરોબર? તો બેગ પણ તૈયાર છે, પંપે જવાનું છે. આજે રવિવાર છે, બહુ પંપે પણ ખાસ કામ. વરસાદ આવી ગયો છે તો ઘડીકમાં બધું પલાળી દીધું છે. સરસ મજાનું. બાકી જોઈ બહારનું વાતાવરણ તો આવું બધું છે અમારે વાતાવરણ. બધું ઘડીકમાં પલાળી જ જાય છે વરસાદ. વાતાવરણ બહુ મસ્તનું છે, ફૂલ ટાઈપ જો છે ને જોરદાર. ના આપણી ગાડી આપણી ગાડી લઈને જાઉં તો let's go. ચાલો હું હવે નીકળું. વરસાદ આવી જાય તો પાછો વરસાદ પલાળવું જો ને આ તેમ બધી અલગ અલગ વસ્તુ કરવી પડશે એને કારણે. તો ચલો મળીએ રસ્તા પંપે. રસ્તામાં વરસાદ નહીં આવે તો લગભગ હું એક બે ક્લિપ ઉતારું તો, બાકી તો પોસિબલ નથી વરસાદ આવે, કારણ કે આપણો ફોન વોટરપ્રૂફ નથી. વિચાર છે કે નવો વસ્તુ લેવાનો, જો પોસિબલ થઈ શકે તો લેવું, ન કરવું કે તો નહીં જ કે હું લેવી છે. બાકી તમે આગલા વીડિયો ખબર જ છે શું લેવાની છે. તો ચલો હું હવે નીકળું, બે ફોન તૈયાર છે. મારા ભાઈ બંધ પણ માટે છે કામ છે એટલે let's go. ચલો વરસાદ નથી એના કારણે આપણે આ ક્લિપ ઉતારી લઈએ. આપણે ધીમે ધીમે જઈએ. ભાઈ પંપે અને ગાડી પણ પાર્ક કરી દીધી છે. હવે જાય છે તે આગળ ઓફિસમાં કામ બામ પતાવી પછી બહાર નીકળીએ. આટો મારો let's go. માં ધોધમાર વરસાદ થઈ ગયો છે અત્યારે, જોઈ લો તમે. અચાનક જ વરસાદ કયા આવવા મળ્યો. ફૂલ ટ્રાફિક પણ થઈ ગઈ છે અત્યારે હાલમાં. વરસાદ જોવો તમે, અંધેરો જોવો એ ખાલી કેવો ગજબનો ઘડીકમાં ચાલુ હોય તો થઈ ગયો. તમને દેખાડું વરસાદ કેવો એવો. પાસે ન જઈ શકું કારણ કે વરસાદના કારણે. અંદર તો હજી વધવાની પોસિબલ ફૂલ છે અને આપણે ઓવરમાં આવ્યો ને એટલે દેખાય ને જો વિધો જોવો એ ખાલી. ટ્રાફિક એ ગજબની છે, તમને દેખાડું જોઈ લો. બરોબર જોઈ લો, પાર્કિંગમાં કેટલું ભરાય થાય આ બધું જુઓ. છે જોરદાર વરસાદનું વાતાવરણ અત્યારે હાલમાં છે. તમે જોઈ શકો છો વરસાદ હાવ અંધારો છે ફૂલ. ટ્રાફિક પણ તમે જોવો કેટલી ટ્રાફિક થઈ ગઈ છે એ. હજી તો આ બે ત્રણ ગાડીઓ છે, પણ આ મોટી ગાડીને કારણે ઓલી પાછળ ગાડી દેખાતી નથી. પણ અત્યારે અહીંયા તો વરસાદનું ફૂલ મસ્તનું વાતાવરણ છે જોરદાર. હવે અંદર ફોન જો, ઓ my God, કેટલું કાળું ઘંઘોર હો ભાઈ, ગજબ દેખાય તમને કાળો ઘંઘોર એક સાઈડ જો એવું છે વાતાવરણ વરસાદના કારણે. બાકી અત્યારે હું અહીં શાંતિથી ઘડી ઊભો, બહારનું વાતાવરણ મજા લઉં. આજ તો પ્રોબ્લેમ થઈ ગઈ છે આના કારણે. એક નંબરનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને વરસાદ પણ ઝરમર ઝરમર આવે છે.
તો આ ચારે ચાર દિશામાં બધી ચારે ચાર આખલા લઈ લે છે, લગભગ એવું લાગે છે. અને હું દેખાડીને આપણે પેટ્રોલ પણ પુરાય છે, આ ગાડીમાં પેટ્રોલ પુરાય છે, ડીઝલ, સોરી ડીઝલ હો, આ ગાડીમાં ડીઝલ પુરાય છે, પછીની ગાડીમાં ડીઝલ પુરાય છે એમ છે. બાકી તો હું મારે કેવું આવું છે પેટ્રોલ પંપનો માહોલ, કારણ હું થોડીક હિંચકા ખાઉં છું અત્યારે, બરાબર. ને ટ્રાફિક છે, બધા પોતપોતાનું કામ કરે છે. ગાડી નવી આવી છે એટલે પેટ્રોલ પૂરશે. દિનભાઈથી અહીંયા અહીંથી અહીંયા આઈટીઓ ખાય છે. મારી વોચ પણ પલળી ગઈ છે, જોઈ લો.
આ બંધ છે.
બંધ તારો કાકો ચાલુ છે. કેટલાની છે ખબર છે? સાતસો રૂપિયાની ઘડિયાળ છે એ.
કરીએ
કેટલાની છે? સાતસો રૂપિયાની છે. હવે પેટ્રોલ ને હમણાં ભરી લે હે. હવે પાછો ઉઘાડ થઈ ગયો, જોઈ લો. આ સાઈડ અંધેરો ને આ સાઈડ ઉઘાડ થઈ ગયો છે, ઉઘાડ થઈ ગયો હવે.
આ જામો છે હવે.
ઓલા પણ પાછો અંધેરો.
જામો છે.
આ વરસાદ આવે કે ન આવે કઈ ખબર નથી, પણ આપણે તો વિડીયો ઉતારવો પડે એમ છે, કેમ કે વિડીયો બહુ મોટું કન્ટેન્ટ મળી જાત, પણ મેં ઉતાર્યો નથી, બાકી હું ઉતારી લેત. ચાલુ થઈ ગયો છે અત્યારે. પણ ખબર વરસાદ હું નિયમ લીધો, અમે અહીંયા બે હવા આવીને ત્યારે વરસાદ આવી જાય.
આગાહી છે.
જો આગાહી હોય તો આપણે આપણી આટો આગાહી છે કઈ.
આજ રવિવાર છે, અત્યારે આગાહી છે.
હા પછી બાકી તો વરસાદ આવ્યો છે અત્યારે હાલમાં, દેખાય તમને.
પછી ધોમ વરસાદ. હાલમાં ક્યારે વરસાદ થવા છે ધોમ.
હું પેટ્રોલ પૂરતા હોય તો પેટ્રોલ પૂરી આવો આપણે અહીંયા. બાકી જોઈએ છે પૂરવું છે કે નહીં ખબર નથી મને છે. હવે વરસાદ આવતો છે એના કારણે ઓલો હેઠળનું બોક્સ છે ને એ આખું કાઢી નાખો ને સાફ કરી નાખો તો બરાબર. તો હવે આપણે જરીક પીસીનું કામ કરીએ બધું.
હા હા.
હા એ બોક્સ બરાબર. તો આ જરીક એ કામ પતાવી દઈ, ત્યાં સુધી આપણે પીસી ચાલુ કરી નાખીએ, બધું ચાલુ કરી નાખીએ. ઓકે ઓકે, તો મળીએ ઘડીક રહીને બિલની એન્ટ્રી કરવા ત્યાં સુધી, બરાબર. બાકી બહાર તો વરસાદ આવે છે નોર્મલ એટલે કે મજા નથી આવતી છે ને.
અરે ક્યાં ના?
આપણે પીસી પણ ચાલુ છે હમણાં. ઓલો બિસ્કીટ બિસ્કીટ આડો કંઈક લઈને આવે તો આપણે નાસ્તો વાસ્તો કરી લઈએ થોડીક એવો ચટર પટર, બરોબર. બાકી જોઈએ હવે હમણાં બિલ થોડીક અડધી કલાક કલાકમાં બિલ આવી જાય તો બિલ એન્ટ્રી કરી નાખી. બહાર જવા જવું છે નહીં, એનું કારણ છે કે વરસાદ છે ને ઉપરથી આવ જાવ આવ જાવ વધી જાય છે. ને આજે પ્રોબ્લેમ હતો એના કારણે હું આખો દી ધક્કા મુક્કામાં જ રહું છું. પ્રોબ્લેમ આવી જાય, બંધ થઈ જતું હતું અને અલગ અલગ બધી વેરિએશન આવતું હતું એના કારણે, બરાબર. બાકી બહાર ટ્રાફિક પણ એટલી છે અને કામકાજ એટલું છે, તો જરીક માઇન્ડ ફ્રેશ કરવા માટે આપણે ગીત કા મહાભારત એવું જોઈએ, તો એવી રીતના કંઈક ગોઠવીએ. તો જો મજા આવતી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને બે આઇકન દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે હવે નાનકડું સબસ્ક્રાઈબ કરવામાં તમારું કંઈ થતું નથી. તો મિત્રો આવી જશે આપણે પાસે બેલ, તમે જોઈ શકો છો બેલ આવી ગયા છે એટલા બધા. હવે બેલ લગભગ હશે ઝાઝા બધા બિલ છે આજે. અને પીસી પણ ચાલુ છે, બિલની એન્ટ્રી કરી નાખી. મને તડકો કાઢ્યો છે તો ચાલુમાં વરસાદ આવવાનો હતો ને હવે પાછો તડકો કાઢ્યો, તમને હું દેખાડી દઉં. જો તડકો કાઢ્યો એ જો જોઈ શકો છો તમે, તડકો કાઢ્યો એ. તો ટ્રાફિક એ ક્લિયર થઈ ગયું, બધું ક્લિયર થઈ ગયું એમ છે. તો હું બિલ એન્ટ્રી કરી નાખું, ત્યાં સુધી તમે કરી નાખો.
ને બિલ આજ તો થોડોક બહુ ડેલી કરતાં વધારે બિલ છે. તો હવે કાંઈ કાંઈ પતાવી નાખી, દોઢ કલાક જેવું થઈ જાય ને પહેલાં પતાવી દઈ. ચાલો બિલે એન્ટ્રી કરી નાખો, let's go. Finally okay free, મતલબ કે ને આપણે કરી નાખ્યું છે એન્ટ્રી. ખૂબ સરસ એન્ટ્રી છે. તો લગભગ ચૌદ પંદર હજારનો સેલ છે ચાર્જરનો, ડીઝલ ને પેટ્રોલ થઈને, બરાબર. ને બિલ પણ આપણે ઓલરેડી પિન સ્ટેટમાં વેરીફાઈ કરી નાખ્યા છે પિન પણ. તો આપણે થઈ ગયા ફ્રી, પણ બહાર અંધારું છે એના કારણે હું કંઈ ઉતારી નહીં શકી. છતાં હું બહાર ખાલી રાઉન્ડ મારવા જાઉં છું ખાલી અમથા નમથા. બાકી મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. જો તમને મજા આવી હોય કે ન મજા આવી હોય તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નાનકડા વ્લોગમાંથી આપણે થોડુંક ઊંચું જવું છે તો એના કારણે તમે સબસ્ક્રાઈબ કરી નાખો. હમણાં સબસ્ક્રાઈબ પણ વધે છે, નો પ્રોબ્લેમ છે. પણ જો તમને મજા આવતી હોય ને વ્લોગમાં કંઈક અંદર એડ કરવાનું હોય તો મને લાઈક કોમેન્ટમાં જણાવી દેજો. પછી મને એડિટિંગ બેડિટિંગ ઓછું આવે છે ને હું આમાં સો સો ટકા વ્લોગમાં ઉતારતો નથી. એનું કારણ છે કે કામ કરવું કે પછી વ્લોગ ઉતારવો, એના કારણે, બરાબર. બાકી મારો ધ્યેય વ્લોગ ઉપર જ હોય છે હંમેશા ને કામ સેકન્ડ છે. તો દરેક અપગ્રેશન થાય તો દરેક મને કહેજો. બાકી તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક લીએ bye bye, thank you so much, watch watch, bye.